રાજ્યના ગૃહમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીના હસ્તે ડીસાના રમત ગમત સંકુલ નું કરાયું ખાતમુહૂર્ત સાત એકર જમીનમાં બાર કરોડના ખર્ચે નિર્માણ થશે રમતગમત સંકુલ રમતગમત ક્ષેત્રે ખેલાડીઓને પ્રોત્સાહન મળી રહે તેવા તેમજ યુવા ખેલાડીઓની પ્રતિભા બહાર આવે તેવા ઉમદા હેતુ સાથે રાજ્યમાં તાલુકા કક્ષાના સ્પોર્ટ સંકુલ નિર્માણ થઈ રહ્યું છે. જે અંતર્ગત રમતગમત યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગના સ્પોર્ટ ઓથોરિટી ઓફ ગુજરાત દ્વારા ડીસા ખાતે સાત એકર વિસ્તારમાં બાર કરોડના ખર્ચે સ્પોર્ટ સંકુલનું નિર્માણ કરવા માટે આજે ગૃહમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીના હસ્તે ખાત કરવામાં આવ્યું. આજે રમતગમત સંકુલનું ખાત મુરત થતાં ડીસાના નાગરિકોની વર્ષો જૂની માંગણી સંતોષાય છે. તો નાગરિકોની સુરક્ષા અને સલામતી માટે વિશ્વાસ પ્રોજેક્ટ અંતર્ગત સીસીટીવી કેમેરાનું ઈ લોકાર્પણ કરાયું હતું આ પ્રસંગે રાજ્યના મંત્રી શ્રી હર્ષ જણાવ્યું કે આપના પરિવારનું ભવિષ્ય ઉજ્જવળ બને એ માટે આ મેદાનનું નિર્માણ થઈ રહ્યું છે આ મેદાનમાં તૈયાર થયેલ ખેલાડીઓ દેશને ગૌરવ પાવશે આ સંકુલમાં તમામ રમતોનો સમાવેશ કરવામાં આવ્યો છે સાત એકર વિસ્તારમાં બાર કરોડના ખર્ચા સંકુલમાં તમામ સુવિધા ઉપલબ્ધ કરવામાં આવશે રાજ્યમાં રમત પ્રોત્સાહન મળે તે માટે તત્કાલીન મુખ્યમંત્રી શ્રી અને હાલના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ ખેલ મહાકુંભની શરૂઆત કરાવી હતી ખેલ મહાકુંભમાં છાસઠ લાખ લાગતા વધુ ખેલાડીઓએ ભાગ લીધો છે આજે ગુજરાત સરકાર ખેલાડીઓ પાછળ દર વર્ષે સવા ત્રણસો કરોડનો ખર્ચ કરે છે આજે ડબલ એન્જિન સરકારમાં બનાસકાંઠાનો સર્વાગી વિકાસ થઈ રહ્યો છે જે પ્રકારે બનાસકાંઠા પ્રગતિ કરી રહ્યો છે તે જોવા શહેરમાંથી લોકો ગામડાઓમાં આવે છે જ્યારે આગામી સમયમાં દુનિયામાંથી પણ લોકો બનાસકાંઠા જિલ્લાની મુલાકાત માટે આવશે આજે નાગરિકોની સલામતી માટે સીસીટીવી કેમેરા પણ શરૂ કરવામાં આવ્યા છે જે નાગરિકોની સલામતી અને સુરક્ષા માટે મહત્વના સાબિત થશે આજના ખાતમુહૂર્ત કાર્યક્રમમાં સાંસદ સભ્ય શ્રી પરબતભાઈ પટેલ સર્વે સભ્ય શ્રી પ્રવીણભાઈ માળી અનિકેતભાઈ ઠાકર માવજીભાઈ દેસાઈ કરસનભાઈ સોલંકી રાજ્યસભાના પૂર્વ સાંસદ પૂર્વ ધારાસભ્ય શ્રી શશિકાંતભાઈ પંડ્યા ગોવાભાઈ દેસાઈ સંગઠનના પ્રમુખ શ્રી કીર્તિસિંહ વાઘેલા મહામંત્રી શ્રી કનુભાઈ વ્યાસ સંજયભાઈ કલેક્ટર શ્રી વરૂણકુમાર બરનવાલ પોલીસ અધિક્ષક શ્રી અક્ષયરાજ મકવાણા ડીસા નગરપાલિકા પ્રમુખ શ્રી સંગીતાબેન દબે સહિત પદાધિકારીઓ અને અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા બ્યુરો રિપોર્ટ રમેશ રાણા ઇન્ડિયા લાઈવ ગુજરાત બનાસકાંઠા દિશા તાલુકાના સૌ નગરજનો માટે મારા દિશા શહેર દિશા તાલુકાના સૌ યુવાનો ભુલકાઓ મારી બહેનો માટે ડીસામાં હવે તાલુકા કક્ષાનું સ્પોર્ટ સેન્ટર બનશે આપણા તાલુકાના દીકરા દીકરીઓ કોઈ બી પ્રકારના વ્યસનમાં ના જોડાવા જોઈએ આપણા તાલુકાનો દીકરો દીકરી એ વધુમાં વધુ રમત ગમત મેદાને મળવા જોઈએ એનું ભવિષ્ય આ મેદાન પરથી ઉજ્જવલ કરવાનો સમય આવી ગયો છે મિત્રો